સીતારામ દાયરાની જાજા જાજા સીતારામ.
હા, રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ અને જય વિજાત ભગત અને જય ખોડિયારમાં અને જય જલારામ.
જય લીરબાઈમાં, જય ભગત, જય દેવી દેવતાઓ બધા
હમ બધા આવી ગયા એમાં, માતાજી ને બધા દેવ ને દેવી ને બધા આવી ગયા, રાઈટ?
ભગવાન લે.
એટલે આપણે કોઈ એની વાંધો નથી એમ. મેઇન વસ્તુ પેલા તો વાંધાવાળા નથી આપણે, ઓકે?
હા, કોઈ જ નહીં.
કોઈ એની વાંધો નથી.
ના.
હમ હા, એટલે પહેલા તો એ એક ચોખવટ કરી દે, નહીંતર પાછા કારણ કે અમુક કે કોમેન્ટ કરે કે ભાઈ તમે આનું નામ તો ન દેવીનું લીધું કે દેવતાનું નામ ન લીધું કે માતાજીનું નામ ન લીધું. ભાઈ આપણે કોઈ બધા આપણે તો બધા ભગવાન જ છે ને બધા ભગવાનનું સ્વરૂપ છે.
ના.
હમ બધા માણસો પણ એમ, એટલે કોઈ કઈ કોઈ યાર આપણે વાંધો નથી, બરાબર?
ના.
તો ભાંડડાને આજે મારે વાત એ કરવી છે કે હમણાં છે ને કોમેન્ટ આવી હતી.
હા,
હવે કોમેન્ટમાં એવું હતું કે તમારે કે મેયર કોમ્યુનિટીમાં કે તમે મામા ફોઈના કે લગ્ન કરો હોય કે, તો એના વિશે કે તમે એક વ્લોગ બનાવો હોય કે.
તો એના વિશે
એટલે મેં કીધું બનાવીએ, એમાં શું મોટી વાત છે, કંઈ આપણે કંઈ વાંધો નથી કોઈ જાતનો, રાઈટ? ને જે હકીકત છે એ હકીકત કહેવામાં કંઈ પ્રોબ્લેમ નથી કોઈ વસ્તુનો.
ના.
હમ ને હકીકત કહીએ આપણે તો જે સત્ય છે સત્ય વસ્તુ જ કહેવાની છે, આપણે કંઈ ખોટું તો કહેવાનું નથી. એટલે તમે છે ને આ વ્લોગ તમે છેલ્લે સુધી જોજો અને પ્લસ મારે એ પણ તમને કહેવું છું ભંડડાને કે જો તમને ગમતો હોય તો છે ને થોડુંક લાઈક શેર ને સબસ્ક્રાઈબ પણ કરી દેજો, કારણ કે સબસ્ક્રાઈબ બહુ ઓછા માણસો કરે છે જે પ્રમાણે જોવે છે એ પ્રમાણે. હમ પણ વાંધો નહીં, છતાંય તમને એમ લાગે કે ના ના હા બરાબર બોલે છે ને કંઈ, ને તમને એ પણ પાછું કે કે કંઈ એવું કંઈ લાગે તમને તો કોમેન્ટ કરજો અને કહેજો કે ભાઈ આ બરાબર એમ નથી, કંઈ ક્રિટિસાઇઝ કરવું હોય તો વાંધો નથી કોઈ જાતનો, પણ વ્યાજબી હોવું જોઈએ ટૂંકમાં એમ. એટલે વ્યાજબી કોને કહેવું એ છે ને તમારે નક્કી કરવાનું છે એમ, એ અમે નહીં કહીએ, બરાબર?
ના.
કે કોને વ્યાજબી કહેવાય, કારણ કે તમારા અંતરાત્માને પૂછીએ ને, આપણે અંતરાત્માને પૂછીએ ને એટલે એ ઓટોમેટિકલી કહે હા કે હું સત્ય છે અને હું નથી એમ, રાઈટ?
એ આત્મા કે હું કરું હું ન કરું. હા,
એટલે બાકી આમ મનથી તમે વિચાર કર્યો, માનસિક તો પછી માનસિક તો બધું આવે એમાં. અને આ ઝઘડાનું કારણ પણ માનસિક જ છે બધું, કે બધા આ આપણા ને બીજા પરાયા ને બધા એ માનસિકતા આપણી માનસિકતા છે, બાકી કંઈ છે નહીં, ખરેખર એવું કંઈ છે જ નહીં જગતમાં, કારણ કે બધા એક તાતણાથી બંધાયેલા છે અને એ તાતણાનું નામ છે આત્મા.
સારું.
ઓકે, હા, તો એ પેલા ચોખવટ કરી દીધી ને હવે એ વાત કરવી છે અમારે કે મામા ફોઈમાં કેમ કરે છે. તો મામા ફોઈમાં ભાઈ અમારે છે ને અમારી ટ્રેડિશનલ પહેલેથી જ્યારથી છે ને અમને ખબર છે ને બાપ દાદાને અમારે ત્યારથી આ ચાલ્યું આવે.
મામા ફઈનો ચીલો ચાલ્યો આવે છે એનું કારણ એક વસ્તુ તો પહેલાં તો કે અમારી કોમ્યુનિટી બહુ નાની કોમ્યુનિટી છે, રાઈટ? અને અમારું બ્લડ થોડુંક છે ને આમ આકરું ખરું એમ, એટલે કંઈ હું કંઈ ખોટું થતું હોય તો મુશ્કેલ આવી જાય તરત એમ. એટલે ને એવું પાછું સામે પાછા પાત્ર બીજા એવા ન હોય ને તો એ છે ને પાછી ગોતવા જવું પડે એને એમ. તો આ શું હોય કે આ તો ખબર હોય કે મામા કોઈને હોય એને ખબર હોય વચ્ચે બેયને, રાઈટ? ઓને સામેવાળાને ખબર હોય ને આમને ખબર હોય કે રાઈટ આપણે બધા છે ને હરખા છે, એટલે હે ને એમાં કોઈ નમતું દે નહીં કે એટલે કોઈ જો માનો કે કંઈ પ્રોબ્લેમ થતા હોય એમ કોક તે એમ કોઈ કઈ ઘણી વખત એવા અણબનાવ બનતા હોય એમ, એટલે અણબનાવ બનતા હોય ને તો એમાં પછી મને પણ ખબર હોય, એટલે પછી બે જણા સમજી જાય, એટલે સમજૂતી થઈ જાય વહેલી એમ.
એ તો બહુ બને.
ને ન સમજૂતી થાય તો એક બેના ખૂની થઈ જાય એવું. એટલે આ પહેલા પહેલા બધું હતું, હવે કંઈ નથી એવું.
એવું નથી. પેલા સમજાય થોડીક વધારે હતી.
એટલે અણ સમજાય એટલે ટૂંકમાં અમારી જો અમારી જ્ઞાતિ છે ને ભણેલી જ્ઞાતિ નથી. અમારે માલદેવ બાપુને અમે એક આપણે કહીએ કે એની કૃપા, રાઈટ, ને એને વારંવાર નમન કરીએ કે એની છે ને અમને આ રસ્તો દેખાડ્યો એજ્યુકેશનનો.
એજ્યુકેશનનો રસ્તો મેન માલદેવ બાપુનો કામ.
હા, માલદેવ બાપુ, અમારે માલદેવ બાપુ થઈ ગયા મહાન સંત, કયો તો સંત શિરોમણી, રાઈટ, જે કંઈ કહીએ એ રાઈટ, અમારા માટે તો એ પૂજ્ય છે એમ.
હમ
હમ અમારે બે મેર જ્ઞાતિ માટે ટોટલી. એટલે એની છે ને સાચો રસ્તો બતાવ્યો. એટલે પછી આ એજ્યુકેશનમાં આવ્યા અમે, રાઈટ. નહીંતર પાસે પહેલાં અમારે એજ્યુકેશન જેવું કંઈ હતું નહીં. અમારા બાપ દાદા પહેલાં છે ખેતી કરતા અને કોહ હલાવતા, એ તો બરાબર છે, પણ જ્યારે રાજાશાહીની અંદર શું હતું કે જ્યારે ગમે ત્યારે રાજા રાજાને જરૂર પડે કે ભાઈ આવા આપણે લડવાનું છે કે આપણે કંઈ પ્રોબ્લેમ આવ્યો, મુશ્કેલી થઈ, એટલે અમને કહીએ કે ભાઈ આ જગ્યાએ જવાનું છે, એટલે અમે તૈયાર જ રોકા.
કોહ હલાવતા.
અમારા બાપ દાદા તૈયાર જ હતા, રાઈટ, ને લડી લડીને જ મરી ગયા, એવું કંઈ નથી. ને કેટલા એટલે સુરવીર, એટલે સુરવીરતા હતી, એને ખબર છે કે આના આના જેવી સુરવીરતા બીજે ક્યાંય નથી. અને જે મણિયારો રાસ આવ્યો છે એ મણિયારો રાશિ એના ઉપરથી જ આવ્યો છે, રાઈટ, કે જે ઢાલ ને તલવારનો રાસ ને આ તમે એવી તલવાર ફેરવે તલવાર ફેરવે એટલે સામે વાળો કોઈ ગમે ચડી ન શકે બાજુમાં, રાઈટ.
હમ
અને એ ઈ ટ્રેડિશન છે એમ અમારી. એટલે ને અમે કોઈની એમ અમે કોઈ દિવસ આ લોકો પેલા ઓલા નાખતા ને કર નાખતા બધા એમ, રાજા હોય પ્રજા ઉપર કર નાખતા.
રાજા પ્રજા ઉપર કર નાખતા.
મેર કોમ્યુનિટીએ કોઈ દિવસ કર કોઈને ભર્યો નથી હજી સુધી ક્યારે.
નથી ખબર.
હા, કારણ કે એમને છે ને એ લોકો આજે અમે લડવા જતા ને જે અમારા બાપ દાદા એની સામે એ લોકો છે ને અમને જમીન એટલી આપી દેતા એમ, આપણે શું કહેતા એને ગરાસ કહેતા એમ, કે એટલો લખી દીધો એમ, એટલે એટલે આટલા ગામ તમને લખી દીધા અથવા તો આટલી જમીન તમને લખી દીધી એમ.
બરાબર.
તો એવી રીતે અમારા પછી બાપ દાદા પછી ખેતી કરતા ને ગુજરાન ચાલતું એમ.
હમ
એટલે આ અમારું પેલાનું હતું એવું બધું.
હવે અત્યારે મોડર્ન થઈ ગયા છે એટલે અમે ટૂંકમાં અમે ભણવામાં ભણવામાં અત્યારે કોઈ કચાશ નથી, રાઈટ? ગમે કોઈ પણ પરફોર્મન્સમાં તમે કહો ને તો મેર જ્ઞાતિનો એક વસ્તુ ખબર નહીં કુદરતી છે એ, રાઈટ? એ કુદરતી બ્લડ એવું છે કે એ ક્યાંય પાછા ન પડે ગમે ત્યાં દુનિયાની કોઈ પણ છેડામાં, હા, ક્યાંય નહીં.
હમ.
એટલે એને અમારે લગભગ અમારી જ્ઞાતિને લગભગ બધી જગ્યાએ હશે મોસ્ટલી એમ કે વિદેશમાં, ને વિદેશમાં હશે તો એનું પાછું નામ હશે, પછી ભલે ને એકલો હોય માણસ તો એનું નામ હોય એમ.
તોય નામ હોય એની પાસે. હા
હવે આ આ કુદરતી ગિફ્ટ છે, હવે એમાં આપણે કંઈ કરી ન શકીએ, પણ જે છે એ છે એમ, આ હકીકત કહું છું. એટલે અમારે હું આ મેર જ્ઞાતિને એટલે કહું છું કે આ મામા ફોઈના થવાનું કારણ પહેલી વસ્તુ તો એ છે એમ, એક તો અમારે કે અમારી જ્ઞાતિ બહુ નાની હતી અને પછી એના કરતા કે બીજે અમારે આવું બ્લડ બીજે ક્યાં મળે એ કે એમ, રાઈટ?
હા
કારણ કે અમારા જે સંસ્કાર છે એ સંસ્કારને સંસ્કૃતિ અમે જાળવી રાખી છે અને અત્યારે જાળવી રાખી છે હજી પણ એમ, હજી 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 થાય હજી થાય છે અમારે, એવું કંઈ નથી કે નથી થતા.
હજી થાય છે. નથી થતું.
અહીંયા આવ્યા પછી હવે અમુક આજે બધા છોકરા જે ના નાના મોટા અહીંયા જે થયા છે, રાઈટ? તો આ હવે મોડર્ન વર્લ્ડ કહેવામાં આવે છે એને, રાઈટ? હવે વેસ્ટર્ન કન્ટ્રી એટલે મોડર્ન વર્લ્ડ એમ, રાઈટ? આમ મને ખબર નથી આને મોડર્ન વર્લ્ડ કેવું કે આને થર્ડ વર્લ્ડ કેવું કે આને જે કેવું હોય, રાઈટ? કારણ કે એવું ખરેખર દુનિયામાં કંઈ છે જ નહીં, પણ આપણે એવું માની લીધું છે કારણ કે આપણે ઓલા બસો વર્ષ છે ને રાજ કર્યું ને આ લોકોએ, એટલે આપણી જે મનોવૃત્તિ જે આપણી જે માનસિકતા હતી ને એને હાવ એકવાર તો ધડમૂળમાંથી તોડી નાખી છે આ લોકોએ, અંગ્રેજોએ.
હમ.
એટલે આપણે આમ ગુલામી, આપણી ગુલામી કોક રાખે ગુલામમાં તો આપણી મજા આવે એમ, રાઈટ? ના, ખરેખર હકીકત છે. એટલે આપણને આ બધું વેસ્ટર્ન સંસ્કૃતિને બહુ સારી લાગે છે એમ. બાકી વેસ્ટર્ન સંસ્કૃતિ ખરાબ આપણે ખરાબ નથી કહેતા કે ખરાબ, પણ આપણી સંસ્કૃતિ કંઈ ખરાબ નથી એમ.
એ કઈ નથી, હરખી રીતે રહ્યા હતા.
એટલે એ કઈ બાકી ધીરે ધીરે એમાં જે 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 કંઈ એવા એવા આવતા હોય કંઈ પણ ટૂંકમાં ઘૂસ કોઈ દૂષણ આવે તો દૂષણ આવે તો એને આપણે નાબૂદ કરાય યાર. અને એનો નવો ચીલો થોડોક પડાય તો પાડે છે ચીલો એમાં. એ જો હમણાં પહેલાની વાત હું તમને કરું, વિઠ્ઠલભાઈ રાદડિયા,
હમ ઘણા વર્ષ પેલા.
ઘણા વર્ષ પહેલાની વાત છે. વિઠ્ઠલભાઈ રાદડિયાના સન ગુજરી ગયા અને હાર્ટ એટેકમાં, રાઈટ? એને એટેક આવ્યો અને એ ગુજરી ગયા ઓચિતાના, અને એની વાઈફ ને બે છોકરા એને છોડી ગયા હતા, બે બે છોકરાને, રાઈટ?
હા
તો એની વાઈફને એટલે ટૂંકમાં વિઠ્ઠલભાઈએ એને પાછી પરણાવી અને પરણાવી એટલે એના જે છોકરો બીજો લલિત, મને થાય લલિતભાઈ રાદડિયા, એનો ફ્રેન્ડ, રાઈટ?
હા, સુરતમાં સુરતમાં હતો I think I think હું હા,
હા, સુરતમાં, હા સુરતમાં સુરતમાં એને લગ્ન કર્યા અને સો કરોડ રૂપિયાની જાયદાદ આપી એને, રાઈટ?
એને આપી.
અને ધામધૂમથી એટલે દાખલો બેસાડ્યો એમ. તો એવી જ રીતે એ તો ત્યારની વાત કરું છું, તો અત્યારે હમણાં હમણાં જ આપણે ભાઈ કાથરોટિયા આપણે દર્શકભાઈ કાથરોટિયાને તમે બ્લોગી જોતા હશે, દર્શકભાઈ કાથરોટિયાને, તો એની પણ દાખલો બેસાડ્યો.
દર્શકભાઈ બહુ
એના હમણાં એના મમ્મી પેલા કોરોનામાં ઓફ થઈ ગયા, રાઈટ? ને બાપા બિચારા હજી તો બાપા કે એવું નહોતું, પણ બાપા મિસ કરતા હતા. એ હકીકત છે, મિસ તો કરે જ ને, કેમ કે એટલી બધી કઈ એની એજ નથી થઈ ગઈ કે જેનાથી એમ કે હવે, રાઈટ, ઓલ્ડ હતા.
હમ ઓલ્ડ હતા.
તો એની કે મમ્મીના અને એવા મમ્મી ને ઓલા સામે જે પાત્ર લઈ આવ્યા છે એ પણ એટલા જ એવા છે એમ કે એ પણ દુઃખી હતા.
કેવા સંસ્કાર
તો બે પાત્રોને ભેગા કર્યા, રાઈટ, ને સુખ સુખમાં ફેરવી નાખ્યું દુઃખને. હમ તો તો કેટલા હેપીથી રહે છે, રાઈટ?
તો અટાણે કેટલા હેપીથી રહે છે બધા એ બધા એ.
હવે એમાં પણ ઘણા માણસોને એમાં ઘણા બધા નથી ગમતું, ન ગમતું હોય એ વાંધો ને, ન ગમતું હોય પણ આ સમાજ સુધારો, આવો સમાજ સુધારાની જરૂર છે આપણે એમ. હમ હવે હું એમ નથી કહેતો કે ના ના તમારે આમાં લગ્ન કરવા જ જોઈએ, હું એવું એવું વાત જ નથી. પણ એટલે અમારે જો મારી ફેમિલીની વાત કરું તો મારી ફેમિલીમાં કોઈ નથી કર્યા મામા ફોઈના.
ના.
જ્યારે મનીષાની ફેમિલીમાં લગભગ બધા અહીંયા છે ને પેલી બાજુ, એમાં આઈની સાઈડમાં ને
મારા મામો હા સાઈડમાં
મામા મામા હાર સાઈડમાં તો બધા લગભગ બધા છે ને
બે ત્રણ પેઢી સુધી લગભગ અંદર ને અંદર જ.
અંદર ને અંદર અંદર ગૂંચવાણા. એટલે એમાં છે ને હું તો આમાં ટૂંકો પડું એમાં કઈક, કારણ કે હગાઈ કાઢવામાં મને કઈ ખબર જ ન પડે કે કોણ કેનું હગું છે.
જો કે હાયલું જાય તો એના જેવી મજા જાય.
નહીં, ચાલ્યું ગયું છે, કઈ એવું નથી કે કઈ એવું, રાઈટ?
ના ના, એ એ પેઢીઓમાં તો હાયલું બધું.
હમ ને આ જે ને એમાં અમારે શું છે કે અમારે જનરલી હું એક જ વસ્તુ પહેલા હતી કે વધારે જો મેન ડોમિનેટ અમારો આખું જે સમાજ જે છે અમારો, જે અમારી જે કોમ્યુનિટીમાં મેન ડોમિનેટ હતું એમ, રાઈટ, કે મેન પાવર એમ.
હમ
જ્યારે એ વાઈફને એમ ન કહેતા કે ના ના એ કંઈ ન કરી શકે, એવું વસ્તુ નથી એમ, પણ મેન ડોમિનેટેડ હતું એમ. કારણ કે લડવા જાય સુરવીર રીતે લડવા જવું એટલે કંઈ થોડું ને કંઈ નાની માના ખેલ છે, રાઈટ, બોર્ડર ઉપર, હે. એટલે પછી શું થતું, ઘણી વખત એવું પણ થતા કે એ તો પાછા આવે આવે તો આવે, ન આવે, રાઈટ? ને ઘણા એવા એવી રીતે એમાં થઈ ગયા છે શહીદ, રાઈટ, લડતા લડતા.
લડતા લડતા.
હા, તો એના પછી છોકરા હોય ને એના છોકરા તો આ તો હગાવાલા હોય, માનો કે એ મામા ફોઈમાં કે હોય તો એ પાછા એક બાજુ લુક આફ્ટર કરે પાછા બધા, એને ઓલા બીજા બહારના હોય તો શું એને ખબર હોય, રાઈટ? એટલે એ ટ્રેડિશન હતી એમ. તો અત્યારે હવે આ ટ્રેડિશન કદાચ ચેન્જ થઈ છે અને ઘણાને એમ લાગે કે ના ના કઝિન આરે આપણે ન કરાય. એટલે કઝિન એટલે મેઇન વસ્તુ આ લોકોનું કઝિન, કઝિન એટલે શું? આનો એક કઝિન એટલે કઝિન, ઇન લો એટલે in law, father in law તો ફાધર ઇન લો, એને બાપને આ જે હોય ટૂંકમાં એને ફાધર ઇન લો, જે સસરા હોય એને ફાધર ઇન લો કહે, રાઈટ?
હા, આ લોકો તો
હા, અને આને જે મમ્મી મમ્મીની પક્ષે હોય એ મધર ઇન લો, રાઈટ? બે એને બાકી નહીતર કઈ ન આપણે ક્યાં, આપણે તો આતા કહીએ અથવા તો દાદા કહીએ ને નાના કહીએ, રાઈટ?
હા, હરાઈને મામા ફોઈ.
હા, પછી આપણે ફૂઈ કહીએ, એને ફૂઈ જેવું કંઈ આવે જ નહીં. આંટી એટલે આંટી, પણ માસી હોય, રાઈટ? એને ક્યાં હોય કંઈ એવું બધું, તો એને એટલે એને ખબર જ નથી એ વસ્તુને જ કે આને આ કહેવાય, રાઈટ? એટલે એને એને ટૂંકમાં એ એનું સંસ્કૃતિ પ્રમાણે એને બરાબર છે, એને આપણે કંઈ વાંધો નથી એ કરતા હોય તો. પણ આપણી આખી સંસ્કૃતિ જુદી છે એમ નહીં, તે આપણને બધા ખબર પણ પડે એમ કે આ સાઢુભાઈ કહેવાય અને સાઢુભાઈ કહેવાય ને સાડો, તો આને તો બ્રધર ઇન લો એટલે બ્રધર ઇન લો બે, હવે બ્રધર ઇન લો શું છે કે કોને ખબર છે કે એ સાઢુભાઈ થાય કે સાડો થાય, રાઈટ?
હમ
અને એ આપણને શીખાડે કે ના ના તમારે આવી રીતે ન કરવા એમ, તો એ એવું નથી એમ ખરેખર, રાઈટ?
હમ
હવે બાકી તો બીજું છે ને આમાં બ્લડ રિલેશનશીપ ને આ તે તો અમારે છે ને, અમે જો કોઈ દિવસ એક બીજી તમને વાત કરું કે અમારે લગ્ન કરવામાં ક્યારેય કોઈ દિવસ કુંડળી કોઈએ જોઈ નથી.
હવે તો જોવે, પેલા ન જોતા.
આપણે તો કોઈ દી જોઈ નથી, આપણે જોઈ
આપણે તો કઈ નથી જોઈ.
પહેલા લગ્ન મેં હતા, પહેલા પહેલા લગ્ન હતા એમાંય નથી જોઈ કે કુંડળી કે કંઈ. એટલે તમે કહો કુંડળી નથી જોઈ એટલે કે છૂટા થયા કે એવું નથી કઈ, એવું ના હોય, રાઈટ? આ એનું કારણ છે કે કુંડળી કુંડળી ક્યારે જોવો તમે કે તમે જો ઓળખતા ન હોય એકબીજાને વધારે, ત્યારે અમારા સમાજની અંદર એવું છે મોસ્ટલી કોમ્યુનિટીમાં ક્યાંક ને ક્યાંક અમે ઓળખતા જ હોઈએ એકબીજાને, ક્યાંક ને ક્યાંક હગા થતા જ હોય.
હમ શરારત આપણે કે
કારણ કે અમારે પાંચ લાખની ઉપર થોડી ઘણી કોમ્યુનિટી, એટલે અમારે આખી ટોટલ કોમ્યુનિટી, રાઈટ?
હમ
તો પાંચ લાખની કોમ્યુનિટીમાં શું તમે કોણ કે it's not big really, કે બહુ મોટી થોડી કઈ વસ્તુ કહેવાય.
શરારતા જોઈ કાક.
હા, એટલે ક્યાંક ને ક્યાંક તો છેડા આપતા જ હોય, કાં કાકા મોટા આપના કાં એના કાકાના દીકરાના દીકરીને, કે એવું તો હોય જ ને. ગમે ત્યાં અમે ગમે ત્યાં ફોન કરીએ, ગમે કહીએ એટલે ક્યાંક તો અમારે સીધી હગાઈ નીકળે નીકળે નીકળે, રાઈટ?
નીકળે. હમ
એટલે બધા અમારે વણેલા છે એકબીજા એમ અંદર.
હમ
અને અમારે એ અમારે ઇવન અમારા ગામની અંદર વાત કરો, અમારા વિસાવડામાં તો અમારે લગભગ કેટલા ગામ ગામમાં અમારે ત્રણેય ત્રણ છે અમારે સરનેમ, એટલે એક કેશવાલા, ઓડેદરા અને મોઢવાડિયા, રાઈટ?
નાખના
ને એમાં ત્રણેય લગભગ એમાં અંદરો અંદર બધા ગૂંચવાયેલ છે. ગૂંચવાયેલ એટલે ટૂંકમાં લગ્ન કરેલ છે એકબીજામાં ને થાય.
એકબીજાને થઈ હોય.
અમારે અમારે છે સરનેમ ઉપર હોય છે મેઇન વસ્તુ, મેઇન સરનેમ અમારા અમારે છે ને ઇમ્પોર્ટન્ટ વસ્તુ સરનેમ છે કે અમે એ નાતરિયા કોને કહીએ તો કે સરનેમ અમારી જુદી હોય ને, રાઈટ?
હમ
એને નાતરિયા કહીએ. પણ એમાં પછી પાછા માસી હોય તો એને એને ન્યા લગ્ન નથી કરતા અમે કશું, પણ ખબર ભલે સરનેમ જુદી હોય અને ન્યા નથી, એક ફૂઈ સિવાય કે ફૂઈના છોકરા સિવાય બીજે ક્યાંય નહીં, રાઈટ?
ના. ના,
મામા નાના ફૂઈના એમ એમ જ થાય, બીજે કયો બીજે ક્યાંય ન થાય.
એમ જ થાય બીજું.
પાછી એ જોઈ લેજો એમ તમે પાછું એમ કે એવું થોડું છે કે કઈ બધી જગ્યાએ અહીંયા એમને એવું કરવાનું માંડ્યા ને આ લોકો મુસ્લિમ જેમ કે ઇસ્લામમાં જે રીતે કરે છે કાકા મોટા આપણા એવી રીતે નથી અમારે કંઈ, એટલે એવું નથી એમ.
ના,
પણ આ અમારે છે ટ્રેડિશન, રાઈટ? ને એ ટ્રેડિશનમાં ચાલ્યું આવે છે ને હજી માણસો કરે છે, તો એનો કંઈ વાંધોય નથી કોઈ જાતનો. અને ન કરવું હોય તો એવો કોઈ ફોર્સ નથી કોઈ જાતનો, હા, ન કરવા હોય તો એવું કે એમાં ફોર્સમાં કોઈ એવું વસ્તુ નથી આવતી કે હાલો ભાઈ ત્યાં ત્યાં જ કરવું જોઈએ, ત્યાં જેવું જ જોઈએ એમ, તો એવું નથી.
કોઈ કરતાય નથી તો છોકરાઓને અત્યારે. ના.
એટલે આ મારે મેં કીધું તમને જરાક વાત કરી દઉં ને, એટલે એમાં જો હું એમ કહું કે તમે કહેજો, તમારે કોમેન્ટ કરજો કે ખરેખર કઈ રીતે શું છે ને બાકી આ ટ્રેડિશન છે એ છે એમ, રાઈટ?
હમ
એમાં અમે કોઈ ના ન પાડી શકીએ. અને બીજું તો આપણે આમ વિચાર કરો તમે તો આપણે જે અર્જુન અને શ્રી કૃષ્ણ ભગવાન એ સગા મામા ફૂઈના થતા.
હમ
હવે કૃષ્ણ ભગવાનના બેન સુભદ્રા, તેના લગ્ન અર્જુન સાથે થયા.
અર્જુન અર્જુન અરે હમ એ ટાઈમ ત્યાં એનું
એટલે એવું નથી કે ન થા કે નતું કે એવું કે હતું નહીં, પણ છે તો એ હોય ત્યારે એટલે એ રિવાજ હશે ત્યારે ને એ રીતે થતું હશે તો થાય છે. તો આમાં ને અત્યારે અમારે એવું નથી કે હવે બધા અમારે છે ને બધા મેર કોમ્યુનિટીમાં પાછા અમારા છોકરા કરે છે લગ્ન, અત્યારે એ પણ નથી હવે.
ના.
એમાં સ્પેશિયલી આ વેસ્ટર્ન કન્ટ્રીમાં તો રહ્યું જ નથી ને અમે કોઈ એવું માનતાય નથી ને અમે એવો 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 ગ્રહ અમારા અંદર નેરો માઇન્ડેડ નથી કે ના ના ભાઈ ન કરવાય, રાઈટ? મારી છોકરીને છૂટ છે બધાયમાં, ઓકે? કારણ કે તમે જે જગ્યાએ આવ્યા છો ને જે જગ્યાએ રહ્યો છો અત્યારે, રાઈટ? તો હવે તમે એ જો એ રીતે તમે જો તમારી સંસ્કૃતિ ભલે ને સંસ્કૃતિ બરાબર, સંસ્કૃતિ સંસ્કૃતિની જગ્યાએ છે, પણ તમે એ એ ટાઈમની ટાઈમિંગની અંદર અને એન્વાયરમેન્ટમાં તો ફિટ ન થાવ કોઈ દિવસ ક્યાંય, રાઈટ? તો આપણે જો એમાં ફિટ થવું હોય ને રહેવું હોય, એક વખત નિર્ણય કર્યો કે ભાઈ યુકેમાં રહેવું છે તો રહેવું હોય તો પછી થોડુંક આપણે એમાં ગીવ એન્ડ ટેક હોવું જોઈએ એમ, બાંધછોડ કરવી જ પડે, રાઈટ?
બાંધછોડ બાંધછોડ કરવી પડે.
નહીંતર તમે ન સરખી રીતે રહી શકો, રાઈટ? પ્રોબ્લેમ થાય જ, થાય થાય ને થાય જ. અને જેટલાય આવી રીતે થોડા કંટ્રોલ કરવામાં ગયા છે એને વધારે પ્રોબ્લેમ થયા છે. બાકી જેને કંટ્રોલ નથી કર્યો, મારા અમારે જેવો કંટ્રોલ કંઈ નથી કર્યો તો અમારા છોકરાને કંઈ પ્રોબ્લેમ નથી કોઈ જાતનો કોઈ વસ્તુનો ક્યારેય, રાઈટ?
ના રે ના.
ને એ આરામથી આવે છે, જાય છે. અમારે અમારે ભલે અમારે છૂટાછેડા થઈ ગયા હોય તો અમારે કંઈ પ્રોબ્લેમ નથી કોઈ વસ્તુનો, રાઈટ? એટલે આ બધું હોવું જોઈએ ફ્લેક્સિબિલિટી.
હમ હમ
એટલે આ આ ટૂંકમાં આવી રીતે છે બધું અમારું કામકાજ. હવે તારે કંઈ કેવું હોય તો કે.
બસ મારે કામ કહેવાનું હોય બંડરાની કે થોડા થોડા હાજર થતા આવીએ.
હા, હવે સારું છે, ઘણું સારું છે.
હા, એટલે આજ જરાક એ થાય કે જરાક હાથ ખુલ્લો એ, એટલે લગભગ આ લોગ આવીએ ત્યાં સુધીમાં તો હું.
હમ હમ અને આ અમારે મારે કહેવાનો મતલબ એટલો જ છે કે અમારે છે ને આ આપણે બ્લોગ છે ને ખાલી આપણે મેર કોમ્યુનિટી જ નથી જોતી એમ, બધા ઘણા બધા જોવે છે આપણે પાંડરડા એમ, કારણ કે આપણે પાંડરડા કીધા એટલે બધા આવી જાય એમાં, એટલે એ લોકોને અમુક વસ્તુના ખબર ન હોય, બરાબર છે, અને શક્ય છે કે ખબર ન હોય, રાઈટ?
હમ
તો આપણે એને ચોખવટ કરવી જોઈએ, તો એમાં કઈ વાંધો નથી કોઈ જાતનો, બરાબર છે?
ના, કોઈ કે કોમેન્ટ કરી હતી કે એના ઉપર તમે લોગ બનાવો એ કે.
હા, તો મેં કીધું એમાં શું આપણે કઈ અહીંયા વાત કરવામાં કઈ વાંધો જ નથી કોઈ જાતનો, રાઈટ?
ના,
તમે બધા આપણા છો અને અમે તમારા છે, તો એનાથી વિશેષ શું બીજું જોઈએ? હે, તો આવી આત્મીયતા જળવાઈ રહીએ. તો હવે પાછા નવા બ્લોગમાં કંઈક નવું લઈને પાછા આવીશું.
નવું લઈને.
તો રામ રામ સીતારામ.
રામ સીતારામ રામ રામ ની તાજ છે, પણ હવે તો થાય ભાંડડાઓની કે.
<laughs> એ છે ને પેલા અત્યારે બિઝી છે. હમ
તો જય લીરબાઈ માં, જય વિંજાત ભગત અને જય જય માતાજી.
જય માતાજી.